શું કહેશો?
બસ, આમાં તો સ્નેહ મિલનમાં તો ફક્ત એમ છે કે જે બાળકો છે તેમને ભણવામાં પ્રોત્સાહન મળે અને ભવિષ્યમાં અમારા સમાજના જે નાના નાના બાળકો છે તે સારી શિક્ષા પ્રાપ્ત કરે અને ઊંચા શિક્ષામાં જાય, કે જેમ કે ડૉક્ટર છે, એન્જિનિયર છે કે પાયલટ છે, એવું બધું ભણે. અને આજનું જે સ્નેહ મિલન છે એ ફક્ત ને ફક્ત આપણે સમાજના જે તેજસ્વી તારલાઓ છે તેમનું સન્માન કરવાનું છે.
ખાસ કરીને સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, એના માટે શું કહેશો?
આમ તો જો સમાજ છે ભાઈ, તો હું આવું છું તો સમાજ તો અવશ્ય આવશે જ ભાઈ, અને સમાજનો એવો પ્રેમ છે ભાઈ, અને હું અવશ્ય હું જે પણ કહે છું કોળી સમાજ થકી જ છું ભાઈ.
પ્રથમ વખત સોલંકી પરિવારનો સ્નેહ મિલન, જેમાં 250 ઘર એકઠા થયા છે. હજી આગામી સમયમાં સમાજને એકત્ર કરવા માટે કઈ પ્રકારે પ્રયાસ કરવામાં આવશે?
આમ તો સોલંકીના કુળદેવતા છે વીર વછરાજ, અને સોલંકી બધા કહે ને કે વીર જ હોય છે ભાઈ, અને સમસ્ત કોળી સમાજ જ છે ભાઈ. આમાં ફક્ત સોલંકી નહીં ભાઈ, પણ બધા કોળી સમાજનો જે પણ કઈ લક્ષ્ય છે કે જે અમારા સમાજને ક્યાં આગળ લઈ જવું, એના ઉપર અમે કામ કરીશું ભાઈ આવતા દિવસોમાં.